Forest holds.
અત્યારે આપણે તમને લાગતું હશે કે સાંજ પડી ગઈ અને સુવા જવાનું છે એમ નહીં, ત્યારે ફટાફટ તૈયાર થઈ જાય એવી એક જ રેસીપી કહેવાય. આ તેલ મરચું તૈયાર થઈ ગયું છે અને દહીં પડ્યું છે, તો આપણે બનાવવાનું છે આજે દહીં તિખારી.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે મસ્ત સૂરજ દેવતાના દર્શન સાથે. અને અત્યારે આપણે આવી ગયા છે હોસ્પિટલે. ને આજે હું તમને તો સામે દેખાય એ તમને બધાને ખબર જ છે. ઝૂમ કરું, ચાલો. આ છે ખાટી કાયતરી, જે આ આંબલી આવે ને એનું વૃક્ષ છે. ને અત્યારે આપણે જઈશું હોસ્પિટલે. ને સામે નર્સરી છે, એનું ક્યારેક તમને ટૂર કરાવી. તો આપણે જઈએ ફટાફટ હોસ્પિટલે. સામે આપણું બીઆરટીએસ ને આપણે જઈશું અત્યારે હોસ્પિટલે. અને આજે મળીશું લંચ ટાઈમે. ને આજે લંચ ટાઈમમાં બહુ મજા આવશે. તો આપણે જઈએ હોસ્પિટલે. ફાઇનલી અત્યારે આપણે ઓલમોસ્ટ બે જેવું થઈ ગયું છે અને આજે પેશન્ટ આપણે ઓછા હતા વોર્ડમાં, તો અત્યારે આપણે થઈ ગઈ છે રજા. તો અત્યારે હવે જવાનું છે ઘરે. તો આપણે ઘરે જઈ તમને આગળ શું કરવાનું છે એ તમને બતાવીશ. અને અત્યારે હમણાં જઈશું બીઆરટીએસ ઉપર. તો જઈએ આપણે બીઆરટીએસમાં. અત્યારે બસ મળે તો ઠીક છે, નકર હજી ઘણી વાર થોડીક વાટ જોવી પડશે. તો મળીએ સીધા આપણે ઘરે. હાય, તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ઘરે. ને પછી આપણે ત્યાંથી બીઆરટીએસમાં બેસીને આવી ગયા છે આપણે ઘરે. તો અત્યારે આપણે તમને લાગતું હશે કે સાંજ પડી ગઈ અને સુવા જવાનું છે એમ નહીં, અત્યારે આપણે જવાનું છે ડાયમંડની ઓફિસે કામ કરવા માટે. કારણ કે આપણે પહેલાં હોસ્પિટલે ન જતી, પહેલાં આપણે જતા ડાયમંડમાં કામ કરતા. તો ત્યાંથી આપણા શેઠનો ફોન આવ્યો હતો કે તારે કંઈ કામ ન હોય તો આજે આવ્યું કામ છે, એટલે તો આપણે જઈશું આજે સાંજે આપણા જૂની ઓફિસે હીરામાં કામ કરવા માટે. તો હું તમને બતાવીશ હું કયું હીરામાં કામ કરું છું. તો આપણે જઈશું એ પહેલાં આપણે થોડુંક ખાવું તો પડશે, એટલા માટે અત્યારે તો કાંઈ બનાવેલું હોય નહીં, પણ તો પણ હું તમને અત્યારે ફટાફટ તૈયાર થઈ જાય એવી એક જ રેસીપી કહેવાય. આ તેલ મરચું તૈયાર થઈ ગયું છે અને દહીં પડ્યું છે, તો આપણે બનાવવાનું છે આજે દહીં તિખારી. દહીં તિખારી અને રોટલી. તો આજે આપણે એ વાળુમાં છે, તો આપણે હમણાં ફટાફટ દહીંને તિખારી ખાઈ લઈએ ને પછી નીકળીએ આપણે ઓફિસ માટે. ને એ પહેલાં આપણે ભગવાનને પગે લાગી લઈએ, કારણ કે આપણે દરરોજ સાંજે ભગવાનને પગે લાગી, એટલા માટે અત્યારેથી આપણે ભગવાનને પગે લાગી લઈએ, પછી આપણે દહીં તિખારી અને રોટલી આજે વાળુમાં જમીન પછી આપણે નીકળીશું. નીકળીશું ક્યાં? ઓફિસે હીરાની. તો જઈએ આપણે પહેલાં ભગવાનને પગે લાગવા. તો અત્યારે તમને મેં તમને કાલે કીધું હતું કે આપણી તબિયત ખરાબ છે અને આપણે દવા લેવા જતા, તો હું તમને બતાવું કાલે આપણને કેટલી દવા લાવ્યા. જો આ આપણે કાલે દવા લાવ્યા હતા, તો કઈ કઈ દવા છે હું તમને બધી બતાવું. તો ચાલો હું તમને બતાવું. જો આ ચાર દવા છે અને આ સિરપ છે, તો એ કાલે આપણે લાવ્યા હતા ને આનાથી મને થોડોક વધારે રાહત મળે છે, તો આપણે લઈ આવ્યા હતા. અને આમાં આજે અત્યારે એક એક લઈ લેવાની છે, એટલે આપણે અત્યારે ઓફિસે જઈશું એ પહેલાં, ને પછી આપણે જઈએ વાળું કરવા ને પછી જઈશું આપણે ઓફિસે. તો અત્યારે આપણે નક્કી કર્યું છે કે આપણે હવે ઓફિસે જઈને વાળું કરીશું. તો આપણે હવે જઈશું ફટાફટ ઓફિસે, કે આપણો ટાઈમ થઈ ગયો છે, તો ટાઈમસર આપણે ઓફિસે પહોંચી જાય. તો આપણું બેગ પણ તૈયાર છે, હું તમને આપણું બેગ બતાવી દઉં. જો આપણા બેગમાં આપણે બધું નાખી દીધું છે, જમવાનું, વાળુનું સામાન બધું. ને હવે અત્યારે આપણે જઈએ ઓફિસે અને પછી આપણે મળીએ ઓફિસે જઈએ.
ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ઓફિસે અને આ ઓફિસના પાર્કિંગમાં આપણે પહોંચી ગયા છે. આ ઓફિસનું પાર્કિંગ છે. તો આપણે જઈએ ઉપર અને પછી મળીશું લંચ ટાઈમે નહીં, સોરી, ડિનર ટાઈમે. તો જઈએ. તો અત્યારે આપણે આવ્યા હતા વાળું કરવા માટે. તો આપણે ટિફિન અંદર મૂકી દીધું છે આપણા બેગમાં. આપણું બેગ છે ત્યાં, આપણા બેગમાં મૂકી દીધું. ને આ પાણીની બોટલ. ના આ જે ઘંટીમાં કામ કરતા હોય એને ખબર હશે, આ ઘંટી કહેવાય આને. ને આની અંદર આપણી ઓફિસ છે, જે આપણે મશીન ઉપર કામ કરીએ તે. તો વાળુનો તો વીડિયો ન લીધો. તો હવે અત્યારે જઈશું આપણે ઓફિસમાં કામ કરવા માટે, પછી મળીએ આપણે. તો ફાઇનલી અત્યારે આપણે હતા ઓફિસે. અહીંયા આપણી ઓફિસ છે. હું તમને પરફેક્ટ તો ન બતાવ્યું, પણ મતલબ આ આપણો ઓફિસનો ગેટ છે. ને અત્યારે કેટલા વાગે ખબર છે? જોઈ લો, અત્યારે ચાર વાગી ગયા અને તારીખ જોઈ લો, બાર બાર થઈ ગઈ. મતલબ આજ બાર તારીખ થઈ ગઈ અને હજી આપણે આપણે હજી સૂતા નથી. આપણે કામ કામ કરતા હતા ડાયમંડનું, તો ડાયમંડનું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. અને અત્યારે હવે આપણે આ કાલનો વીડિયો આજે આપણે પૂરો કરીએ છીએ. જો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરતા જજો, શેર કરતા કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેજો. Bye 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 bye. Subscribe કરતા રહો. By.
Down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the gun out.